જય શ્રી સ્વામિનારાયણ. વહાલા ભક્તો, ભગવાન શ્રી સ્વામિનારાયણ દીક્ષિત નંદ સંત જીવન ચરિત્ર પરમહંસ ગાથા ભાગ પેલો. સદગુરુ સ્વામી શ્રી ચોથા વ્યાપકાનંદ સ્વામી. શ્રી હરિએ પરમહંસોને પુરુષોત્તમપણાની વાત કરી. હવે ભગવાને જ્યારે સમાધિ કરાવીને આ ઐશ્વર્ય જ્યારે દેખાડ્યું ત્યારે સૌના હૃદયમાં આનંદ થયો. પછી સર્વે પરમહંસે કહ્યું કે હે મહારાજ, તમે કૃપા કરીને તમારા સ્વરૂપનો જેમ અમને સર્વોપરી નિશ્ચય થાય તેવી રીતે કહો ને. ત્યારે ભગવાન બોલ્યા કે અક્ષરાતીત એવા જે આ પ્રગટ પુરુષોત્તમ ભગવાન તે અનંત મુક્તએ સેવ્યા થકા પોતાના અક્ષરધામને વિશે સદા બિરાજમાન છે. તેમણે સૃષ્ટિ સમયે અક્ષર સામું જોયું ત્યારે અક્ષરે અનંત કોટી મુક્ત સામું જોયું ત્યારે તે મુક્તમાંથી એક પુરુષ ઊભા થાય છે અને તે પુરુષે માયા સામું જોયું અને માયામાંથી અનંત પ્રધાન પુરુષ ઉત્પન્ન થાય છે અને તે અક્ષર પુરુષ અનેક રૂપે કરીને તેમાં પ્રવેશ કરે છે, અનેક રૂપે કરીને સર્વેની રક્ષા કરે છે. અનંત પાર્ષદ શક્તિઓ ઐશ્વર્યો એ સેવ્યા થકા પોતાના ધામને વિશે જ રહે છે અને બીજે રૂપે કરીને પુરુષોત્તમ નારાયણની સેવા કરે છે. એ પ્રકારે એને અનેક કળા રહી છે. એવા જે મહાપુરુષ તેનો મોટા મોટા કવિઓ વિદ્વાનો પણ એ મહિમાના પારને પામી શકતા નથી. આધુનિક સમજણવાળાની તો એટલા સુધી જ ગતિ છે. એવા તો અનંત અક્ષર મુક્તે સેવ્યા એવા જે પ્રગટ પુરુષોત્તમ તેમની તમારે સાક્ષાત પ્રાપ્તિ છે. એવા જે પ્રગટ પુરુષોત્તમ ભગવાન તે બીજા ધામમાં રહી જે મૂર્તિઓ તથા સર્વેના કારણ સર્વના સર્વે મુક્તના સ્વામી અપરિમિત સર્વોપરી નિરંકુશ ઐશ્વર્યાદિક કરીને સંપૂર્ણ છે. એવા જે પ્રગટ પુરુષોત્તમ તેમની જેમ તમને ઉપાસના છે તેમ જેને ઉપાસના થાય તે જ પુરુષોત્તમને પામે છે. પણ બીજા પુરુષ તો કોટી સાધન કરે તો પણ પુરુષોત્તમને તો ન પમાય. અક્ષરાદિક સર્વ થકી પર અદ્વૈત મૂર્તિ એવા પ્રગટ પુરુષોત્તમની વિશે બીજા વિભૂતિ અવતારને વિશે કેમ ભેદ છે?
તો તીરને તીરનો નાખનારો ચક્રવર્તી રાજાને ખંડિયા રાજા, જેમ સૂર્યને સૂર્યના મંડળમાં ભેદ છે, જેમ ચંદ્રમા અને તારામાં ભેદ છે, એમ પુરુષોત્તમ નારાયણ અને બીજામાં ભેદ છે. આવી રીતે પ્રગટ પુરુષોત્તમને સર્વોપરી જાણવા એ સર્વ સત્પુરુષને સર્વશાસ્ત્ર અને સર્વ રહસ્યનો અભિપ્રાયનો ગલિતાર્થ છે. એવા જે પ્રગટ હરિકૃષ્ણ પુરુષોત્તમ તેની દ્રઢ ઉપાસના કરવી એ અવશ્ય કરવાનું છે. અનંત એવું જે અક્ષરધામ ને અનંત કોટી મુક્તો, અક્ષરધામની અનંત દિવ્ય સમૃદ્ધિ, અનંત વિભૂતિઓ, અનંત માયા સબલીન બ્રહ્મ એ સર્વે પુરુષોત્તમનું શરીર છે. તેના મહિમાનો પાર આવે નહીં તો એ શરીરના શરીરને, કારણના કારણને, સર્વને વિશે અન્વય થકા વ્યતિરેકને, સર્વથી નિર્લેપને નિર્વિકારી એવા જે પરબ્રહ્મ હરિકૃષ્ણ પ્રગટ પુરુષોત્તમ નારાયણનો મહિમા એનો પાર કેમ આવે? ભગવાન સ્વામિનારાયણ તો અનંત અપાર છે અને જેવા પ્રગટ મૂર્તિ અમે બેઠા છીએ તેવા તેવા જ અક્ષરધામને વિશે પણ છે અને તમે પણ સર્વે ત્યાં જ બેઠા છો એમ હું દેખું છું. અને જે આ સત્સંગમાં <clears throat> યોગ સમાધિવાળા છે તે પણ દેખે છે, પણ આ વાત તમારા સમજવામાં પરિપૂર્ણ આવતી નથી. જ્યારે એ વાત પરિપૂર્ણ સમજવામાં આવે છે ત્યારે પંચ વિષય કે કામ ક્રોધાદિક જીત્યામાં પ્રયાસ નહીં થાય, સહેજે સહેજે જીતાઈ જશે. અને બ્રહ્માદિકને પણ દુર્લભ એવી જ આ સભા અને ગોલોક વૈકુંઠ શ્વેતદીપ બદ્રિકાશ્રમ તેને વિશે જેવી સભા છે તેવી આ સત્સંગીની સભા છે. અને એ સભાથી પણ આ સભા અધિક આ પુરુષ આ લોકમાં ગણાય છે. સર્વ હરિભક્તોને અતિશય પ્રકાશયુક્ત દેખું છું. એમાં જો લગાર મિથ્યા કહેતા હોઈએ તો આ સંત સભાના સમ છે. તે સમ પણ શા સારું ખાવા પડે? જે આ તમારે સર્વને અલૌકિક અને પરિપૂર્ણપણું સમજાતું નથી અને દેખ્યામાં પણ આવતું નથી, તે સારું સમ ખાવા પડે છે. એવી રીતે પોતાના એકાંતિક સાધુ મોટા મોટા જે હતા ત્યાં બેઠા હતા, ત્યાં ભગવાને કૃપા કરીને આ વ્યાપકાનંદ સ્વામીના નિમિત્તે પોતાના પુરુષોત્તમપણાની ઘણીક વાતો કરી. સંતદાસજી સ્વામી ધામમાં ગયા પછી આ વ્યાપકાનંદ સ્વામી વડતાલમાં સ્વયં પ્રકાશાનંદ સ્વામીના મંડળમાં તેમના શિષ્ય થઈને રહ્યા હતા અને સ્વામિનારાયણ ભગવાનના ધામમાં ગયા પછી વડતાલમાં જ રહ્યા હતા અને અહીંયા રહ્યા થકા અનેક સંતો ભક્તોને સત્સંગ કથા વાર્તા દ્વારા પોષણ કરતા હતા. સહજાનંદ સ્વામી મહારાજની જય.